દેશના કરોડો ખેડૂતો માટે સારા સમાચાર છે. ભારતીય રિઝર્વ બેંક એ નવા વર્ષની ખેડૂતોને મોટી ભેટ આપી છે. ભારતીય રિઝર્વ બેંક આરબીઆઈ એક જાન્યુઆરી બે હજાર પચીસથી ખેડૂતો માટે ગેરંટી વિના લોનની મર્યાદા એક પોઈન્ટ છ લાખ રૂપિયાથી વધારીને બે લાખ રૂપિયા કરી દીધી છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની આ જાહેરાતથી દેશના કરોડો ખેડૂતોને ફાયદો થશે. આપને જણાવી દઈએ કે ભારતીય રિઝર્વ બેંક આરબીઆઈની મોનિટરી પોલિસી કમિટીની બેઠક બાદ આરબીઆઈના પૂર્વ ગવર્નર શક્તિકાંત દાસે કહ્યું હતું કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ કોલેટ્રોલ ફ્રી એગ્રીકલ્ચર લોન, એટલે કે કોઈપણ ગેરંટી વગર મળતી લોનની મર્યાદા વધારીને બે લાખ રૂપિયા કરી દીધી છે. અત્યાર સુધીમાં આ રકમ એક પોઈન્ટ સાઠ લાખ રૂપિયા હતી. ચાલીસ હજારનો વધારો. તમને જણાવી દઈએ કે બે હજાર દસમાં આરબીઆઈએ કોઈપણ ગેરંટી વિના કૃષિ ક્ષેત્રને એક લાખ રૂપિયાની લોન આપવાની મર્યાદા નક્કી કરી હતી. બાદમાં બે હજાર ઓગણીસમાં તે વધારીને એક પોઈન્ટ છ લાખ રૂપિયા કરવામાં આવી હતી. હવે ફરી તેમાં ચાલીસ હજાર રૂપિયાનો વધારો કરાયો છે. Indian Space Research Organisation ISRO ભારતમાંથી અવકાશયાત્રીઓને અવકાશમાં મોકલવા માટે લાંબા સમયથી કામ કરી રહ્યું છે. તાજેતરમાં સરકારે આ માટે મિશન બે હજાર ચાલીસ પણ તૈયાર કર્યું છે, જ્યારે ગગનયાનની મદદથી ભારત માનવોને અવકાશમાં મોકલી શકશે. આ કાર્ય કરવા માટે ઇસરો વિવિધ તકનીકોનું પરીક્ષણ કરી રહ્યું છે અને હવે તેને તેમાં મોટી સફળતા મળી છે. ઇસરો એ સી બે શૂન્ય ક્રાયોજેનિક એન્જિન માટે જરૂરી જટિલ સી સ્તરનું પરીક્ષણ પૂર્ણ કર્યું છે. આ પછી ઇસરો માનવને અવકાશમાં મોકલવાના તેના મિશનની નજીક આવી ગયું છે. ઇસરોએ ઓગણત્રીસ નવેમ્બરે તમિલનાડુના મહેન્દ્રગીરી ખાતેના તેના ઇસરો પ્રોપલ્શન કોમ્પ્લેક્સમાં આ પરીક્ષણ કર્યું હતું. આ ટેસ્ટમાં ક્રાયોજેનિક એન્જિનને રિસ્ટાર્ટ કરીને તેનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ પરીક્ષણ ગગનયાન મિશન માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. માનવ મિશન માટે ક્રાયોજેનિક એન્જિન જરૂરી છે, કારણ કે તેની મદદથી લોન્ચ વ્હીકલ માર્ક ત્રણ એલવીએમ ત્રણના ઉપરના સ્ટેજને પાવર મળે છે અને તેની મદદથી માનવને અવકાશમાં મોકલવાનું મિશન સફળ થશે. યુપીના સંભલમાં પ્રશાસન સતત એક્શન લઈ રહ્યું છે. સંભલના જામા મસ્જિદ હિંસા બાદથી પોલીસ પ્રશાસન એક્શનમાં જોવા મળી રહ્યું છે. સંભલમાં આજે પ્રશાસને વીજળી ચોર અને દબાણ કરનારા વિરુદ્ધ મોટું અભિયાન ચલાવ્યું હતું. મોટી સંખ્યામાં પોલીસ ફોર્સની હાજરીમાં જામા મસ્જિદ વિસ્તારમાં વીજળી ચોરના તાર કાપ્યા અને ગેરકાયદેસર દબાણો દૂર કરાવ્યા. આ એક્શનમાં એક મંદિરનો ખુલાસો પણ થઈ ગયો. જી હા, મુસ્લિમ બહુમતીવાળા વિસ્તારમાં પ્રશાસને ચારસો વર્ષ જૂનું શિવ મંદિર કેદમાં હતું. અડતાળીસ વર્ષથી આ મંદિર પર કબજો હતો. જ્યારે આ વિસ્તારમાં વીજળી ચોરને પકડવા માટે ચેકિંગ થઈ રહ્યું હતું, ત્યારે પ્રશાસને આ મંદિર મળ્યું. આ મંદિરમાં ભગવાન હનુમાન દાદા, શિવલિંગ, નંદી અને કાર્તિકેયની મૂર્તિઓ મળી છે. આ નજારો જોઈ પોલીસે એક્શન લીધી અને મંદિરને ગેરકાયદેસર કબજામાંથી મુક્ત કરાવ્યું.
હકીકતમાં જોઈએ તો પ્રશાસનની ટીમ જામા મસ્જિદ વિસ્તારમાં વીજળી ચોરને પકડવા ગઈ હતી ત્યારે મંદિરનું રહસ્ય ખુલ્યું. આ મંદિર સામે ખોદકામ કરતા એક કૂવો પણ મળ્યો છે. સંભલના ડીએમનું કહેવું છે કે આ મંદિર ચારસો વર્ષ જૂનું છે. મંદિર પર કબજો કરવાની તૈયારી હતી. જો આ વીજળી ચોરીનું ચેકિંગ ન થતું તો મંદિર પણ મળત નહીં અને તેને હવે કબજામાં લઈ લેવામાં આવ્યું છે. મંદિર પર દબાણ કરવાની તૈયારી કરી હતી. કાર્યવાહી ન થતી તો આ મંદિર અંદર લઈ લેવાનો પ્લાન હતો. પોલીસ જણાવી રહી છે કે આ મંદિરને ખોલાવ્યું છે અને દબાણ હટાવવા માટે બુલડોઝર એક્શન થઈ છે. કહેવાય છે કે સંભલના સાંસદ જિયાઉર રહમાન બર્કના ઘરથી આ મંદિર ફક્ત બસો મીટર દૂર છે. હિન્દુઓના પલાયન બાદ આ મંદિર બંધ હતું. ઓપન એઆઈ માટે કામ કરી ચૂકેલા અને પછી કંપની સામે અવાજ ઉઠાવનાર ભારતીય અમેરિકી એઆઈ રિસર્ચર સુચિર બાલાજીની તેના જ ફ્લેટમાંથી લાશ મળી, જેમાં ફ્રાન્સિસ્કોમાં ગત તારીખ છવ્વીસ નવેમ્બરે આ ઘટના બની હતી. એવું કહેવામાં આવી રહ્યું છે કે સુચિર બાલાજીએ આત્મહત્યા કરી લીધી છે. આપને જણાવી દઈએ કે સુચિરે ચાર વર્ષ સુધી ઓપનએઆઈ સાથે કામ કર્યું હતું. સાથે જ ચેટ જીપીટીના ડેવલપમેન્ટમાં પણ તેમની મોટા ભૂમિકા હતી. જો કે સુચિર બાલાજી લોકોની નજરોમાં ત્યારે આવ્યા હતા જ્યારે તેમણે ઓપનએઆઈ સામે આરોપો લગાવ્યા હતા. સુચિરનું કહેવું એમ હતું કે ચેટજીપીટી બનાવવા માટે પરવાનગી વગર પત્રકારો, લેખકો અને પ્રોગ્રામરોના કોપીરાઇટ મટીરીયલનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેથી તેની સીધી અસર અન્ય બિઝનેસ અને ઉદ્યોગો પર પડશે. તેમના પાસે રહેલું જ્ઞાન અને જુબાનીને લઈને ઓપનએઆઈ સામે ચાલી રહેલ કાયદાકીય કાર્યવાહીને મોટી અસર પડતી.